Smart meter દૂર કરો, સ્માર્ટ મીટર બંધ કરો.
જેમ સત્તામાં આવે એટલે જનતાનું આખું જે પાર્ટ છે એ ભૂલી જાય છે, પછી સત્તા કેમ ટકાવવું એના માટેનું કામગીરી કરતા હોય છે.
સાચી વાત. બિલની જે ગણતરી છે ને સાહેબ, મને નથી સમજ પડતી કે સરકાર સામાન્ય રીતે સિમ્પલ એક જ ગણતરીથી બિલ શા માટે નથી આપતી? કારણ
એટલે દરેક વસ્તુ તમે યુઝ યુઝ કરો છો એના અગેન્સ્ટમાં તમે પે તો કરો જ છો, એટલે ઉપરથી આ ટેક્સ પણ આપણે તમે આપીએ છીએ.
રાઈટ
એટલે એ બધું તમે સવાલ પૂછો તો તમે દેશદ્રોહી તરીકે તમને ચિતરવામાં આવે.
હમ આપીએ ચિતરવામાં. હમણાંનું જ ઉદાહરણ આપું, ઘણા બધા ભક્તો મળતા હોય છે મને, તો એમ કે કે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું સાહેબે. અલા ભાઈ, પણ તું ગયો કે નહીં અયોધ્યા રામ મંદિર?
હા, હમ હા,
કે હું તો નથી ગયો. તો તને ફાયદો શું થયો? તો અત્યારે જેમ આરોપ લાગે છે કે ઈવીએમ ને પણ ટેમ્પર કરી શકાય છે, તો આ મીટરને પણ ટેમ્પર કરી શકાય, કંટ્રોલ કરી શકાય, મેન્યુપ્યુલેટ.
યસ, કરી શકાય છે. હા, ચોક્કસપણે કરી શકાય છે.
તો આપણે વિશ્વાસ કેવી રીતે મૂકવો?
હા, સ્માર્ટ મીટરના જે ભાડાની લઈને, ફિક્સ એમાઉન્ટની લઈને, ફ્યુઅલ ચાર્જિસ લઈને, અન્ય ઘણા બધા જે એમાઉન્ટો છે એ એમાઉન્ટમાં ગોલમાલ કરીને તમને બિલ આપવામાં આવે છે. લોકો અને ઉદ્યોગપતિઓને સાચવવું એના માટેનું અત્યારે આખું ષડયંત્ર છે. એક આરટીઆઈની અંદર એવું પણ જવાબ મળેલું છે, આની અંદર ફરજિયાત છે એવું કોઈ કાયદો નથી.
હવે સર, આમાં તો જનતા મરી રહી છે, તો કંઈક ને કંઈક એ સુડી વચ્ચે સોપારી થઈ ગઈ છે, તો જનતા પાસે શું ઓપ્શન છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Jago india ની યુટ્યુબ ચેનલમાં. આજે એક ગંભીર મુદ્દા ઉપર આપણે ચર્ચા કરવાની છે કે જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર રોષ જોવા મળી રહ્યો છે, અને એ મુદ્દો છે સ્માર્ટ મીટરનો. તમે જોયું જ હશે કે સ્માર્ટ મીટરમાં કેટલી બધી સમસ્યાઓ જનતાને આવી રહી છે અને જનતા એનો પુષ્કળ વિરોધ પણ કરી રહી છે. અને એ સ્માર્ટ મીટરને લઈને સુરતના અને ગુજરાતના એમ કહી શકાય કે સક્રિય આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજયભાઈ ઈજાવા સાહેબે જબરજસ્ત માહિતીઓ આરટીઆઈના માધ્યમથી મેળવી છે અને તેના ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે કે કેવી રીતે આ પ્રાઇવેટ કંપનીઓ પ્લસ વીજ કંપનીઓ જેટલી પણ છે ભેગી મળીને શું કારસ્તાન કરી રહી છે, જનતા કેવી રીતે હેરાન થઈ છે, તેના ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો આપણે સ્વાગત કરીએ, બહુ લેટ નહીં કરીએ, સંજય ઈજાવા સાહેબનું આપણી ચેનલ ઉપર.
નમસ્કાર, Jago india પ્લેટફોર્મ ઉપર મોકો આપવા બદલ અને આ એક પોડકાસ્ટ એટલે ચર્ચા વિચારણ કરવા માટે એક આ મોકો આપવા બદલ પણ આપને આભાર, આપના દર્શકોને પણ આભાર.
હવે સાહેબ, મુદ્દો એવો છે કે તમે તો જાણો જ છો કે કેટલો કકળાટ ચાલી રહ્યો છે આપણા ગુજરાતની અંદર સ્માર્ટ મીટરને લઈને. તો કેટલાક પ્રશ્નો ઉપર મારે ચર્ચા કરવી છે, મારે પણ ઘણું બધું નોલેજ લેવું છે. બની શકે મારા એપાર્ટમેન્ટમાં પણ કાલે ઉઠીને આ લોકો મશીન ગન સાથે આવી જશે સ્માર્ટ મીટર લગાવવા માટે.
જી,
અને અત્યારે એવું થઈ પણ રહ્યું છે, કારણ કે અમુક જગ્યાએ તો જબરજસ્તી સિક્યુરિટી સાથે આ લોકો પહોંચી રહ્યા છે.
હમ
જેમ આપણે અદાણી અને કચ્છમાં ફાર્મર વચ્ચે જે કોન્ફ્લિક્ટ ચાલી રહ્યો છે, જ્યાં પોલીસ પોતે મતલબ દાદાગીરી કરીને કામ કરાવી રહી છે, તો એવી જ કોઈ સમસ્યા હવે ટૂંક સમયમાં ઘરે ઘરે પહોંચવાની છે સ્માર્ટ મીટરને લઈને.
હમ
તો એના ઉપર આજે ચર્ચા કરવી છે. તો સૌથી પહેલા સર, આ સ્માર્ટ મીટરને લઈને જનતાને શું સમસ્યાઓ આવી રહી છે?
અત્યારે સ્માર્ટ મીટર એક તો ઘરે લાગ્યા પછી લોકોને એવો ફરિયાદ અત્યારે આવી રહ્યા છે, જે લોકોને બે મહિનાનું બિલ, એટલે બે બે મહિનાનું બિલ જો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા આપતા હતા, એની અંદર માની લો હજાર રૂપિયાનું બિલ આવે તો એને સીધા સીધા પાંચ હજાર દસ હજારના આંકડે પહોંચી જાય છે.
હમ હમ
અને પહેલાં તો સ્ટાર્ટિંગમાં પ્રીપેડ મીટર એ લોકો લગાવવામાં આવેલો હતો, જન આક્રોશ જોઈને પ્રીપેડ સિસ્ટમ બંધ કરી દીધું છે, હવે બિલિંગ સિસ્ટમ પર આવી ગયું છે.
હમ
તેમ આપણને બે બે મહિના બિલ આવે એ ટાઈપનું બિલ જ આવશે, પણ એ સ્માર્ટ મીટરના થ્રુ તમને બિલ આવશે, એ ટાઈપનું આખું સિસ્ટમ બનાવ્યું છે.
ઓકે
એટલે એ મીટર જોડે એ લોકોને કનેક્ટિવિટી છે, આ ડાયરેક્ટ કનેક્ટિવિટી છે ડીજીવીસીએલ.
હમ
એટલે ડીજીવીસીએલના જે કંઈ મેસેજો છે એ તમને મીટર દ્વારા પણ તમને તમારા મોબાઈલમાં રિફ્લેક્ટ થાય છે ને એ બધું સિસ્ટમ એ લોકો આની અંદર કનેક્ટ કરવામાં આવેલું છે.
ઓકે
અને આ જે સ્માર્ટ મીટરની અંદર આવી રીતે બિલ વધીને વધીને ચડતું ચડતું જે બિલ આવવાની સમસ્યાઓ ચાલુ થયું છે, એટલા માટે જન આક્રોશ આખા ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યા છે. જ્યારે પણ આપણે જોવો છો, કારણ કે સો યુનિટ કે બસો યુનિટ જે વાપરનાર વ્યક્તિને કોઈને પચાસ હજારનું બિલ આવી જાય છે, કોઈને લાખ રૂપિયાનું બિલ આવી જાય છે, અચાનક એવું તમાશા બની જાય છે તો એ હસતો થઈ જાય, કારણ કે એને હસવા સિવાય એની પાસે કોઈ રસ્તો જ નથી.
હમ એક જણને સાત પોઈન્ટ આઠ લાખ રૂપિયાનું બિલ આવ્યું છે.
હા, એટલે એની પાસે બિલ હાથમાં આવેલા હસવા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે એ રોજી રોટી કમાવા માટે રોજે રોજે મગજમારી થતી હોય ત્યારે એને આટલા લાખો રૂપિયાની સંખ્યામાં જો બિલ આવે તો એ માણસ બીજું શું કરી શકાય, એટલે આપણે બધાને ખબર જ છે.
સાચી વાત, સાચી વાત છે. કઈ નહીં. તો સર, આમાં મુખ્ય પ્રશ્ન એ છે કે સ્માર્ટ મીટર લગાવવાની જરૂર શા માટે પડી? મને એ નથી સમજ પડી.
હા, સ્માર્ટ મીટર અત્યારે ડીજીવીસીએલ હોય અથવા જીઈબી આખા ગુજરાતની અંદર લગાવવા માટે એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે આ મીટરની પાછળ એ લોકોને કહેવું છે, સરકારને એવું કહેવું છે, આ મીટરની પાછળ જે ચોરી થતા હોય છે એ ચોરી કશે ને કશે હવે જો બહુ જૂનું થઈ ગયા મીટરો એટલે લોકો એના માટેનો કંઈ રસ્તો શોધી લીધું છે, એટલે ચોરી થવાની સંભાવના બહુ છે, એવું અત્યારે સૌ પ્રથમ આ કંપનીઓનું અથવા આ ગુજરાત સરકારનું એવું માનવું છે.
હમ ઓકે
અને સાથે સાથે આ એક સ્માર્ટ મીટરના ઇનોવેશન કરીને એક મોટી કંપની, ગુજરાત કે ભારતના કે વિશ્વ લેવલનું એક મોટી કંપની આ એક ઇનોવેશન લાવ્યા છે, ભાઈ અમે આવો સ્માર્ટ મીટર બનાવી રહ્યા છે.
હમ
તો આ સ્માર્ટ મીટરથી શું છે, સરકારને જે માઇનર લેવલ ઉપર જે નુકસાન થતું હતું, જે યુનિટોનું જે નુકસાન થતું હતું એ નુકસાન પણ નહીં થાય.
હમ હમ
એટલે તમે જેટલા પોઈન્ટ ડેસિમલમાં પણ તમે જેટલા યુઝ કરો એ તમામ એ મીટરની અંદર માપવામાં આવે, એટલે અથવા તમને એ બિલને રૂપે આપવા માટેનું સુવિધા એની અંદર છે.
હમ
અને સાથે સાથે આ એક પ્રીપેડ કન્સેપ્ટમાં લાવેલા હતા, એટલે એડવાન્સમાં બિલ ભરે. અત્યાર સુધી આપણે યુઝ કર્યા પછી બિલ ભરતા હતા, આ તો એડવાન્સમાં ભરે, એટલે બે મહિને એડવાન્સમાં ભરે તો સરકારના અથવા અન્ય જે એના મળતિયા કંપનીઓને એ પૈસા એડવાન્સમાં વાપરવા મળે.
હમ પછી બિલ ભરે. હમ એડવાન્સમાં વાપરો.
તો આ બધું સિસ્ટમ લાવવા માટેનો આ પ્રયત્ન હતો. અને સાથે સાથે યુનિટના રેટ એક ધડાકે વધારો અથવા અન્ય કોઈ ચાર્જિસ વધારો તો લોકોને ખબર પડે છે કે આની અંદર આ યુનિટમાં વધારો થયું છે અથવા મીટરના ભાડામાં વધારો થયું છે અથવા અન્ય કોઈ ફિક્સ ચાર્જિસમાં વધારો થયું છે.
હમ હમ
તો આ જે ચાર્જિસને આ બધાના જનતાના આંખમાંથી દૂર નાખીને કઈ રીતે વધારી શકાય એના માટેનું આ નવું ઇનોવેશન છે.
હમ
હવે આની અંદર તમને સ્માર્ટ મીટરના જે ભાડાની લઈને, ફિક્સ એમાઉન્ટની લઈને, ફ્યુઅલ ચાર્જિસ લઈને અન્ય ઘણા બધા જે એમાઉન્ટો છે એ એમાઉન્ટમાં ગોલમાલ કરીને તમને બિલ આપવામાં આવે છે. એટલે આ બધું કવર કરવા માટે આ નવું સિસ્ટમ સરકારે અત્યારે હાલમાં લાવ્યો છે એવું અમારું માનવું છે.
આ બિલની જે ગણતરી છે ને સાહેબ, મને નથી સમજ પડતી કે સરકાર સામાન્ય રીતે સિમ્પલ એક જ ગણતરીથી બિલ શા માટે નથી આપતી? કારણ કે ડીજીવીસીએલના એક અધિકારી હતા જે આ બિલ કેલ્ક્યુલેશનનું કામ કરે છે, મને મળ્યા. એ વ્યક્તિએ મને એમ જણાવ્યું કે અમારે ત્યાં કોઈ કર્મચારી આવે એટલે એને છ મહિના તો ખાલી બિલને કેવી રીતે કેલ્ક્યુલેટ કરવું એને શીખવામાં જાય છે. અમે જે આ ગણતરી કરીએ છીએ એ ગણતરી એને શીખવામાં છ મહિના જાય, છતાંય કેટલાય કર્મચારી હજુ નથી શીખી શક્યા.
હમ હમ
આ મોટી સમસ્યા. તો પછી આ બધું કસ્ટમર પર નાખવાની શું જરૂર? સિમ્પલ એક બતાવો કે ભાઈ આટલા યુનિટ આવ્યા ઇન્ટુ આટલા રૂપિયા, બસ તમે ચૂકવી દો. અલગ અલગ ચાર્જીસ નાખવા પાછળ કારણ ક્યાંક ને ક્યાંક એ જ દેખાઈ રહ્યું, જેમ તમે કહ્યું કે મળતિયાઓને કંઈક ફાયદો થાય અથવા સરકાર તમને ઉલ્લુ બનાવે, તમને ખબર જ ના પડે.
હમ હા, એટલે એમાં અલગ અલગ ચાર્જિસ પણ ફિક્સ એવી રીતે એટલા માટે રાખવામાં આવે છે, કારણ કે જ્યારે કદાચ કોઈ મીટર બંધ હોય અથવા કોઈ યુનિટ બંધ હોય, એમાં યુનિટના વપરાશ ના થતું હોય તો એવા હજારો લાખો સંખ્યામાં પણ એમાં યુનિટો હોય છે.
હમ
તો એ યુનિટ પાસેથી તમે એક જ યુનિટ ઉપર તમે જો ચાર્જ લેવા માંડે તો જે જેનું યુનિટ ઓછું હોય તો એની પાસે તમે ઓછા રેટ તમે લઈ શકો છો. એના માટે એક સિસ્ટમ આવી રીતે ઊભી કરી છે. મીટરના ભાડું, ફ્યુઅલ ચાર્જિસ, ફિક્સ ચાર્જિસ એવી રીતે અલગ અલગ સિસ્ટમ એને ઊભી કરી છે. એટલે એક મિનિમમ જે એમાઉન્ટ છે એ તમે વાપરો કે નહીં વાપરો, એ મિનિમમ એમાઉન્ટ તમારી પાસે બિલના રૂપે આવે.
આવી જ જાય.
એ એક રસ્તો કાઢવા માટે આ ફિક્સ ચાર્જિસને બધું અલગ અલગ કરી અને આટલાથી આટલા યુનિટ હોય તો આટલા રૂપિયા, આ યુનિટથી તમે બસો યુનિટથી વધારે જાઓ તો તમારે આટલા રૂપિયા લાગે.
હમ હમ
આ બધું સિસ્ટમ એટલા માટે બનાવ્યા છે કે અલગ અલગ રીતે કોઈ ફિક્સ એમાઉન્ટ સરકાર પાસે પહોંચે.
હમ હમ મતલબ પેલું કહેવાય ને કે ખરેખર સરકારે સર્વિસ, જે જનતાની સરકાર છે, દેશ જનતાના ટેક્સથી ચાલે છે, તો જનતાને ફાયદાને કેન્દ્રમાં નથી રાખ્યો, સરકાર અને પ્રાઇવેટ કંપનીઓના ફાયદાને જ કેન્દ્રમાં રાખીને પોલિસી બનાવી છે.
નથી. હા, જ્યાં સુધી પોલિટિક્સ, રાજકારણ જ્યાં આ મુદ્દો ઉઠાવતો હોય તો જનતાના ફેવરમાં મુદ્દો ઉઠાવતો હોય છે. અને જેમ સત્તામાં આવે એટલે જનતાનું આખું જે પાર્ટ છે એ ભૂલી જાય છે, પછી સત્તા કેમ ટકાવવું એના માટેનું કામગીરી કરતા હોય છે.
હમ સાચી વાત.
એટલે જનતા પછી ભૂલી જાય અને પછી ઉદ્યોગપતિઓ, અરબપતિઓ, આ લોકોને સાચવી રાખવું પડે, પૈસાની જરૂર પડે અને ત્યારે એ એને સાચવવા માટે એને કામ બી આપવું પડે. એટલે આવી રીતે સ્માર્ટ મીટરનું કામ આખું કોન્ટ્રાક્ટ.
રાઈટ રાઈટ
હવે આપણે આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ છે એ પંદર હજાર સોરી પંદરસો કરોડ રૂપિયાનું કોન્ટ્રાક્ટ આપ્યું છે ફક્ત દક્ષિણ ગુજરાત માટે.
ઓકે અચ્છા.
તો એ દક્ષિણ ગુજરાત માટે પંદરસો પંદરસો કરોડનો જ્યારે કોન્ટ્રાક્ટ એ કંપનીમાં આપવામાં આવે છે તો એ કોન્ટ્રાક્ટ આપ્યા પછી સરકારને તેટલો ચૂકવવાનો છે, પણ એ જે મીટર લગાવે છે એ ફ્રી ઓફ કોસ્ટમાં લગાવે છે, પણ એનું રેન્ટથી માંડીને તમામ વસ્તુઓ એ કંપની વસૂલવાના છે. તો આ પંદર હજાર કરોડ શેના માટે સરકાર આપે છે એ તો ખબર પડતી નથી. કારણ કે જ્યારે આપણે રોડ રોડ બનાવ્યા પછી ટોલ ટેક્સ જેમ ઉઘરાવે છે છ વર્ષ દસ વર્ષ સુધી, એવી રીતે સેમ ટુ વે અહીંયા આ લોકો મીટર ફિક્સ કરે છે, પછી મીટરના ભાડું પણ એ લોકો લેવાના છે.
ઓકે,
તો પછી આ પંદર હજાર કરોડ સરકાર શેના માટે આપે છે એ બધું અત્યારે બધું બંધ મુઠ્ઠીમાં છે, એટલે જો કોઈ માહિતી આપતા નથી, અમારા જેવા આરટીઆઈ કરશે તો.
અચ્છા, રાઈટ રાઈટ હમ હમ
આ એક વાત જ એ છે. તો લોકો અને ઉદ્યોગપતિઓને સાચવવું એના માટેનું અત્યારે આખું ષડયંત્ર છે.
રાઈટ. અધરવાઇઝ તો સર તમે જેમ કહો છો એમ આ જ મીટર લગાવવાનું કામ સરકાર પણ જાતે પણ કરી શકે.
જનતા ગયા ભાડમાં. હમ
ઉલટા સરકારી નોકરીઓ વધે, માણસો ભરતી કરી શકાય, એને કામ મળે અને સરકાર પોતે પરચેસ કરે સારા રેટમાં અને પોતે જ લગાવે તો સીધો ફાયદો જનતાને થાય, વસ્તુ બી સસ્તી થઈ જાય, કારણ કે પ્રાઇવેટ કંપનીને નફો ના આપવો પડે.
હમ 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 હમ
તો આ બધી વસ્તુ સરકાર કેમ નથી વિચારતી એ એક બહુ મોટો મહત્વનો પ્રશ્ન દરેક જગ્યાએ ઊભો થઈ ગયો છે.
સરકારને એના મળતિયાઓ અથવા એના કંપનીઓને અથવા અન્ય લોકોને કોઈ પણ સરકારી રકમ ચૂકવું હોય તો એના માટે કોઈ મીડિયા બનાવવું પડશે, કોઈ માધ્યમ બનાવવું પડે.
હમ
એમનેમ તો તમે સરકારી તિજોરીમાંથી અદાણી કે અંબાણી કે અન્ય કોઈ પણ મોટી મોટી કંપનીઓને તમે અથવા એ સરકાર ઈચ્છે એવા કોઈ કંપનીને ડાયરેક્ટ પૈસા તમે આપી નહીં શકો.
હમ
કારણ કોઈ કોન્ટ્રાક્ટ બનાવવો પડશે, લેવા દેવાનું એક એગ્રીમેન્ટ બનાવવું પડે.
હમ
તો એ એગ્રીમેન્ટના ભાગરૂપે આ સ્માર્ટ મીટર તમે લગાવો, એની એગેન્સ્ટમાં અમે તમને આ પૈસા આપીશ.
હમ હમ
એટલે આ એક લેવા દેવાનું એક એગ્રીમેન્ટના ભાગરૂપે આખું આ બનેલું છે.
હમ રાઈટ રાઈટ
બાકી આ જનતાને જરૂર નથી, સરકારને એના અન્ય લોકોના સ્માર્ટ મીટરની જરૂર છે.
રાઈટ રાઈટ એના માટે. અચ્છા, આ સ્માર્ટ મીટર કાયદેસર લગાવવું એવો કોઈ કાયદો બન્યો છે કે ના તમારે લગાવવું જ પડશે?
આ સ્માર્ટ મીટર લગાવવા પાછળ ઘણા અટકલો છે, કારણ કે એક નોટિફિકેશન કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલું છે, એની અંદર એવું કીધું છે મીટર તમે બદલી શકો છો.
હમ
કારણ કે તમે જ્યારે ભાડું આપો છો તો એના ખરેખરના જે માલિક છે એ ડીજીવીસીએલ અથવા જીઈબી થઈ ગયું છે એમ ખરેખર માલિક.
હમ
પણ એનું મતલબ એવું પણ નથી તમે કોકને ભાડે આપ્યા પછી એના મંજૂરી વગર તમે આખું ઘર તોડી નાખો અથવા એના મંજૂરી વગર બધું સામાન તમે ફેરવી નાખો, એવું પણ નથી.
અચ્છા.
તમે એને પૂછી શકો છો. તમે મકાન કોઈને ભાડે આપો તો એનો મતલબ એવું નથી મકાન માલિક આવીને સીધા દરવાજા તોડવા માંડે અથવા બારી તોડી નાખે, બીજું દારી મૂકવા માંડે અથવા એને સુરક્ષાને લઈને અન્ય કોઈ વસ્તુ કાઢી નાખે, એવું તો એનું પોસિબલ નથી.
હમ હમ હમ
કારણ કે જે વસ્તુ રહેતા હોય એ માણસ એને પૂછવું પડે, એને પરમિશન લેવું પડે, એ મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટથી થાય.
હમ
સેમ વે અહીંયા તમે મીટર ભલે તમારું છે, પોતાની વસ્તુ છે, અમે ભાડું ચૂકવી રહ્યા છે, જ્યાં સુધી અમે ભાડું ચૂકવો છો ત્યાં સુધી આ અમારી માલિકીનું થઈ ગયું છે એમ.
હમ બરાબર,
અહીં સાચવવાની જવાબદારી અમારી છે, દંડ આવે તો અમારે ભરવાનો છે, છેડછેડ થાય તો ભરવાનો અમારે છે, અને યુઝર ચાર્જીસ ભરવાનું છે, જનતાને ભરવાનું છે.
અમારે એ ભરે છે.
એટલા માટે આ જનતાને જવાબદારીની અંદર આવે છે. તો આની અંદર કશે ને કશે એક આરટીઆઈની અંદર એવું પણ જવાબ મળેલું છે, આની અંદર ફરજિયાત છે એવું કોઈ કાયદો નથી.
ઓકે.
પણ હું તમને એ પણ એક બતાવવા માંગુ છું.
અ, વીજ અધિનિયમ બે હજાર ત્રણના કલમ એકસો ત્રેસઠના પેટા કલમ વન ટુ થ્રી મુજબ નોટિસ પણ આપી શકે છે અને આ ચોવીસ કલાકની અંદર તમારું ઇલેક્ટ્રિસિટી અથવા પાવર કનેક્શન કાપી પણ શકે છે, એવું આ અધિનિયમ કહે છે.
હમ ઓકે અચ્છા અચ્છા
એટલે આ શેના માટે આવે છે ભાઈ? અમારી જે માલિકીની, એટલે ડીજીવીસીએલ એવું કહે છે, અમારી માલિકીની વસ્તુમાં કોઈ બી ચેન્જીસ, કોઈ બી ફેરફાર કરવાનો અધિકાર અમને છે. તમે જો કરવા નહીં દો તો પછી અમે તમારી સામે આ નોટિસ આપીને, આ અધિનિયમ હેઠળ તમને આ નોટિસ આપીને ચોવીસ કલાકની અંદર તમારું વીજ પુરવઠા છે એ બંધ કરવાનો અમારી પાસે સત્તા છે.
ઓકે ઓકે અચ્છા, બંધ કરવાનો.
એ એક અધિનિયમ અલગ કહે છે, પણ ફરજિયાત છે, સ્માર્ટ મીટરને લઈને ફરજિયાત છે એવું આજ દિન સુધી કોઈ પરિપત્ર નથી, કોઈ હુકમ નથી, કોઈ કોર્ટ ઓર્ડર નથી, કશું નથી.
ઓકે હમ હમ
છતાં આ જૂના જે નિયમોનો હવાલો બતાવીને અત્યારે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે.
નિયમો. ઓકે, હવે સર આમાં તો જનતા મરી રહી છે, તો કંઈક ને કંઈક એ સુડી વચ્ચે સુપારી થઈ ગઈ છે, તો જનતા પાસે શું ઓપ્શન છે?
જનતા પાસે ઓપ્શન એ છે. આની અંદર બીજું પણ એક કાયદો છે, બસો મીટરે એક પેરેલલ મીટર રાખવા માટેનું પણ એ લોકો હાલમાં એક ઠરાવ પસાર કર્યું છે.
ઓકે
એટલે જે જગ્યા ઉપર માની લો એક સોસાયટી છે, બસો પાંચસો મકાનનું સોસાયટી હોય, તો એ બસો મકાન પૂરો થાય એટલે એક મકાનમાં પેરેલલ જૂનું મીટર અથવા એક ડેમી મીટર પણ લગાવે, જેથી ખબર પડે આ સ્માર્ટ મીટરમાં જેટલા રૂપિયાનું બિલ આવે એ સેમ ટુ સેમ એમાઉન્ટનું બિલ બીજા મીટરમાં પણ આવે છે કે નથી આવતું.
ઓકે હમ અચ્છા.
અથવા જૂના મીટરની અંદર પાંચસો રૂપિયાનું આવ્યું હોય, સ્માર્ટ મીટરમાં હજારનું આવ્યું હોય તો ખબર પડે તફાવત આમાં કંઈક ને કંઈક લોચો છે. તો આ વેરીફાઈ કરવા માટે દર બસો મીટરે એક મીટર આવી રીતે મૂકવા માટેનું જોગવાઈ હાલમાં આ લોકો કર્યું છે.
પણ આ જે એક મીટર તમે કહો છો એ પર્ટિક્યુલર એક ઘર પૂરતું હશે કે પેલા બસો ઘરનું મેજર કરશે?
એક ઘર પૂરતું નહીં, એક ઘર પૂરતું, કોઈ બી એક ઘરમાં મૂકી શકો છો.
ઓકે
હવે પાંચસો અથવા ચારસો જેટલા મકાનો હોય તો એ આખા સોસાયટીમાં કોઈ પણ બે જગ્યા પર આ મૂકી શકે છે એમ.
હમ હમ એટલે ત્યાં સ્માર્ટ મીટર પણ હશે અને પેલું પણ હશે, બંને પણ હશે.
સાદા મીટર પણ હશે. હા, જેથી તમને ખબર પડે સ્માર્ટ મીટરમાં જે બિલ જનરેટ થાય છે એ સેમ ટુ સેમ એની બાજુમાં લગાવેલા જૂના મીટરમાં પણ એવી રીતે સેમ ટુ સેમ બિલ આવે છે કે નથી એ વેરીફાઈ કરવા માટેની એક આ જોગવાઈ છે.
ઓકે, તો આ જે ડિજિટલ મીટર છે અત્યારે નવા સ્માર્ટ મીટર, એ એની કનેક્ટિવિટી ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ ડીજીવીસીએલ સુધી હોય છે ને, એવું કંઈક છે?
જી જી
તો અત્યારે જેમ આરોપ લાગે છે કે ઈવીએમ ને પણ ટેમ્પર કરી શકાય છે, તો આ મીટરને પણ ટેમ્પર કરી શકાય, કંટ્રોલ કરી શકાય, મેન્યુપ્યુલેટ, તો આપણે વિશ્વાસ કેવી રીતે મૂકવો?
યસ, કરી શકાય છે. હા, ચોક્કસપણે કરી શકાય છે. હા, એ તો જો અત્યારે હવે આ સરકાર અત્યારે આ બધું સિસ્ટમ આખું હાથમાં લેવાનો પ્રયત્ન અત્યારે ચાલી રહ્યું છે, તો કશે ને કશે આ ઈવીએમ જો હેક થતું હોય પણ એનો કંઈ પુરાવા લોકો સાથે લોકોની હાથમાં નથી, બરાબર? એવી રીતે આ મીટર પણ હેક થાય, કદાચ માની લ્યો કોઈ જગ્યાએ હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજારનું બિલ વધારવું હોય ત્યાં બેઠા બેઠા, તો એ વધારી શકીએ ત્યાં બેઠા બેઠા, એમાંથી જે મેસેજ જનરેટ થઈને કસ્ટમરના મોબાઈલમાં પહોંચતા હોય, ભાઈ તમારું આ મહિનાનું બિલ પચીસ હજારનું બન્યું છે.
હમ હા, હમ
તો આ બધું શક્ય છે, શક્ય નથી એવું કોઈ વસ્તુ હાલમાં છે નથી.
રાઈટ, કારણ કે જેને તમે ડિજિટલી કંટ્રોલ કરી રહ્યા છો એ વસ્તુમાં તો કોઈ પણ મેનિપ્યુલેશન થઈ જ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
થઈ શકે છે, ચોક્કસપણે થઈ શકે છે, કોઈ શંકાનું સ્થાન નથી.
અચ્છા, પણ ઈવીએમમાં બી એ જ ઇસ્યુ છે કે ઈવીએમ તમને ચેક કરવા નથી આપતા કે લાવો ઘરે લઈ જાઓ, અમને ચેક કરીને બતાવો, તમારી લેબમાં લઈ જાઓ, એવું તો કોઈ ઓપ્શન નથી આપતા.
જી હા હા હમ એવું એવું કઈ ઓપ્શન નથી.
તો શક્ય એવું અહીંયા બી એવું થશે કે આ ડિજિટલ મીટરને આપણને ચેક કરવા તો નહીં જ આપે આપણી લેબમાં.
હા, નહીં જ આપે. હા, પણ એ લોકો તમને શંકા હોય, તમે કોઈ પણ મીટર લગાવેલું હોય, તમને એમ લાગે આ વ્યાજબી રીતે આ નથી ફરતું અથવા વધારે ફરે અથવા ઓછું ફરે અથવા બંધ છે, તો એવા સંજોગોમાં તમારે મીટર બદલવા માટેનું અરજી આપવાનું હોય છે. એ આખું એ લોકોનું જે લેબ છે, લેબની અંદર ચેક થાય, જ્યારે પણ મીટર બદલાય ત્યારે ચેક થાય છે અને એ લોકો ચેક કરે છે.
હમ
આપણને તો ખાલી ખાલી ઊભા રાખે છે, ભાઈ તમારી હાજરીમાં અમે ચેક કર્યું છે, અને આપણને તો એને આમાં કંઈ સમજ પડે નહીં.
હમ હમ હા, એ જ કહું છું.
એ લોકો જે રિપોર્ટ લખીને આપે, ભાઈ આ ઓકે છે અથવા આની અંદર છેડછાડ થયું છે, એ રિપોર્ટ એ લોકો જ આપે છે. એટલે એનું મતલબ એવું છે, આપણને પણ આપે મીટર, એક કામ કરો, અમે ચેક કર્યું તો આવી રીતે આવ્યું છે, હવે તમે જઈને તમારે જાતે આ ચેક કરાવી શકો છો, એવું તો કોઈ જોગવાઈ એની અંદર છે જ નથી,
હમ હા, યસ, એ એકચ્યુઅલી આખા આપણા આખા દેશની સિસ્ટમમાં ક્યાંય નથી, કોઈ પણ ક્ષેત્રમાં.
નથી, ખરેખર નથી. એટલા માટે આ સ્માર્ટ મીટરમાં આપણે આ માંગણી અત્યારે કરી રહ્યા છે, ભાઈ જ્યારે તમે અમારું જૂનું મીટર જ્યારે કાઢીએ છીએ એની જગ્યા ઉપર જૂનું મીટર યથાવત રહેવા દો અને નવું મીટર તમારે એડ કરો તો કરી દો.
આ બી મોટી સમસ્યા.
એની લાઇનની અંદર એની પેરેલલી તમે સ્માર્ટ મીટર લગાવી દો.
હા, બસ,
મહિના બે મહિના ત્રણ મહિનાનું બિલ મેચ થાય, અમને એમ લાગે, ખાતરી થાય આ જે સ્માર્ટ મીટર છે અત્યારે ખરેખર જો આ જૂના બિલ પ્રમાણેનું મીટરની અંદરનું આ બિલ પ્રમાણે મેચ થાય છે, તો તમે જ્યારે મીટ જૂના મીટર કાઢવાની પદ્ધતિ ચાલુ કરી દો.
રાઈટ. હમ
તો આ પ્રમાણેનું પણ અમે અત્યારે અમારા મિત્રો દ્વારા અમે આ ફેલાવી રહ્યા છે, આ ચલાવી રહ્યા છે અને આ માંગ પણ અમે કરી રહ્યા છે.
હમ
જોઈએ આવનાર દિવસોમાં કઈ રીતે એને કરી શકાય.
હા, સાચી વાત. એમાં એમ પણ કરી શકાય ને કે ભાઈ જૂના મીટરની જે પણ કિંમત છે એ જે તે સમય પ્રમાણની અત્યારે જે કિંમત થતી હોય એ કિંમત તમે અમારી પાસેથી વસૂલી લેજો, કોઈ ઇસ્યુ નથી.
જી હમ
એ મીટર આજથી અમારું, એ અમે ચેક કરશું કે ભાઈ એ વેરીફાઈ કરવા માટે કે તમારું સ્માર્ટ મીટર આપે છે.
હા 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 એ શક્ય છે, પણ એ જનતાને માંગ છે. પણ આ કોઈ પણ વ્યક્તિ ખોટું કરવા બેહેલા હોય તો એ વ્યક્તિ આ ચલાવી લેશે નહીં, કારણ કે આટલું બધું આંદોલન થયું એટલે બસો મીટર એક મીટર તમને ડેમી મૂકવા માટેનું અત્યારે આ સરકાર મંજૂરી આપી છે અથવા આ ડીજીવીસીએલ કે અન્ય કોઈ પણ સંસ્થા મંજૂરી આપી છે.
હા, સાચી વાત, પોલ ખુલી જાય. હમ
તો હવે આનાથી બી મોટા આંદોલન થાય તો કદાચ બધું એવું કદાચ અથવા કોર્ટ હુકમ આવે ત્યારે નક્કી થાય, ભાઈ જૂના મીટર છે એના અવેલમાં તમે નવા મીટર બાજુમાં જ મૂકો, એને એને ચેક કરવાનું, વેરીફાઈ કરવાનું એને અધિકાર છે અને પછી તમે કાઢો અથવા એની મીટર એમને સોંપી દો.
હમ
આવું કંઈક જો હુકમ આવશે તો આપણે આનું આ નિકાલ આવે એવું અત્યારે હાલમાં મારે માનવું છે.
હમ અચ્છા, બીજો એક ઓપ્શન એ બી છે ને કે સપોઝ કરો હું એમ કહું કે મારે મીટર નથી લગાવવું, આ લોકો એમ કહેશે તો અમે વીજ કનેક્શન કાપી લઈશું, કાપી લો.
જી હમ
હું બની હું એક as a customer solar panels લગાવીને હું એ વીજળી મારા ઘરમાં યુઝ કરી શકું કે ન કરી શકું?
હમ કરી શકો, હંડ્રેડ પર્સન્ટ તમે કરી શકો છો.
અચ્છા,
એના માટે કોઈ એવું કોઈ પ્રશ્ન છે જ નથી કે તમે પીજીવીસીએલમાં તમારે મંજૂરી લેવું પડશે ને એવું કંઈ પ્રશ્ન નથી, તમે એ કરી શકો છો.
ઓકે, એ કરી મતલબ દર્શકો માટે આ ખાસ વસ્તુ છે કે જે વ્યક્તિ સક્ષમ હોય અને આ ધાંધિયામાંથી બચવા માંગતો હોય તો તેણે પોતાની જાતે જ સામેથી જ સરેન્ડર કરી દેવું અને આ તકલીફમાંથી છુટકારો મેળવો.
હા
હું સોલર પેનલ લગાવીને હું ચલાવીશ.
જી
ઉલટા તમે ઓછી વીજળી વાપરશો તો પર્યાવરણનું નુકસાન થતું અટકશે.
હા
એક સૌથી મોટો ફાયદો છે આપણા માટે.
હા, એમાં આપણે ચોમાસા દરમિયાન અને વધારે પડતું શિયાળાના સમય દરમિયાન આપણને સોલાર પેનલ કામ ઓછું કરતા હોય છે, એટલે એ સમયમાં આપણને તકલીફ વધારે પડે. એ સમયમાં ખરેખર આપણને આ ઇલેક્ટ્રિસિટી આપણે ખરીદવાનું જરૂર જ્યારે પડતા હોય છે. એટલે આ ધ્યાનમાં રાખો તો કદાચ આખા વર્ષ દરમિયાન છ કે સાત મહિના આપણને ખૂબ જ સોલાર પેનલથી આપણને સારો અનુભવ મળે અને બાકીના જે ચાર પાંચ મહિના છે એ થોડુંક આપણને તકલીફ આપે એવું પણ એક પ્રશ્ન ઉપસ્થિત થાય.
રાઈટ, એ વાત તમારી સાચી છે. અચ્છા સર, આ વીજ કંપનીઓ દ્વારા જે કૌભાંડ તમે કહો છો આ બધું ચલાવાય છે અંદર અંદર, એમાં એક તો એ લોકો મેન્યુપ્યુલેટ કદાચ કરતા હોય વીજળીની ઊંચી કિંમત. સરકારમાં જે જૂના એક અદાણી ઉપર પણ હમણાં કેસ થયો હતો પાવર સપ્લાયિંગનો, કે કોન્ટ્રાક્ટ થયો છે બે રૂપિયાને બાસઠ પૈસામાં સરકારને વીજળી આપવાનો, પણ ફ્યુઅલ ચાર્જ ને કોલસાના ભાવ વધઘટ થાય, આંતરરાષ્ટ્રીય કક્ષાએથી કોલસો અમને મોંઘો આવે છે એવું બતાવીને સાડા પાંચ રૂપિયાથી લઈને આઠ રૂપિયા સુધીનો ચાર્જ વસૂલાયો છે સરકાર પાસેથી.
હમ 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 હમ
અને જૂના સમાચારમાં અહેવાલો પણ હતા, કદાચ અમે વિડીયો પણ બનાવ્યો તેના પર, કરોડો રૂપિયામાં એ એમાઉન્ટ છે, સેંકડો કરોડોમાં.
હમ
તો આ રીતે તો જનતાનું મતલબ ચૂનો લાગી જ રહ્યો છે.
જી.
તો એના માટે આ બધા જે સરકારી મંત્રીઓ છે એને કંટ્રોલ કરવા માટે આ લોકો બેસતા નહીં હોય કે યાર આ જનતાનું નુકસાન થઈ રહ્યું છે તો અમે એના પર વિચારીએ?
હવે મેં તમને શરૂઆતમાં જે વાત કરી એ સત્તામાં આવે ત્યાં સુધી જ બધું જનતાના પ્રશ્નો દરેક ઉઠાવતા હોય છે, અને જ્યારે સત્તામાં આવ્યા પછી પોતે કઈ રીતે ટકી રહેવું, પોતે કઈ રીતે પૈસા કમાવવું અને પોતાના છોકરાઓને કઈ રીતે સેટ કરવું, માનીતા કંપનીને કેવી રીતે સેટ કરવું, એ વિચારમાં આખું વિચારધારા બદલાઈ જાય છે.
અચ્છા.
એટલા માટે આ કોઈ પણ ત્રણ બે રૂપિયા પાંસઠ પૈસામાં જો નક્કી થયા હોય અને છેલ્લે કદાચ પાંચ રૂપિયા કે આઠ રૂપિયા દસ રૂપિયા સુધી ચૂકવવાનો વારો આવે તો એ જનતા સુધી મેસેજ બહુ ધીમે ધીમે જાય અને એના ખિસ્સામાં પૈસા બહુ ઝડપથી આવે.
હમ હમ રાઈટ.
આ એક ષડયંત્ર આ લોકો દરેક પોલિટિશિયનો મોટાભાગના બધા કરતા હોય છે. એટલા માટે જ આ આ બધું છટકબારી રાખતા હોય, ભાઈ બે રૂપિયાને પાંસઠ પૈસા અત્યારે મંજૂરી આપી દો, પછી જેમ જેમ જરૂર પડે એવી રીતે મિનિસ્ટ્રીનો અહેવાલ લઈને અને રાષ્ટ્રપતિ કે ગવર્નરનો નોટ લઈને અને સીધા સીધા એમને આ પૈસા અલગથી ચૂકી દો, એટલે એની અંદર આપણું બી કામ થાય ને એમનું બી કામ થાય.
હમ હમ હા,
આ ભ્રષ્ટાચારનું એક રીત છે.
રાઈટ. હમણાં જ બીજેપીના જે બિહાર બીજેપીના સિનિયર લીડર છે એમણે ત્યાં આગળ આ એક કાંડ ખોલ્યું હતું કે અડાણીને સરકારે બાસઠ હજાર કરોડ રૂપિયા વધારે ચૂકવશે જનતા આવનારા પચીસ વર્ષમાં, કે નક્કી ખરેખર એની જે એકચ્યુઅલ કોસ્ટ હોય બેસિક પ્રાઇસ એ પ્રમાણે એક રૂપિયા સમથિંગ કંઈક થતું હતું, જેની જગ્યાએ બે પોઈન્ટ પંચોતેર સમથિંગ ચૂકવવાની વાત કરી દીધી છે આ લોકોએ.
જી હા હમ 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 હા હા
તો એક્સ્ટ્રા પૈસાનું કેલ્ક્યુલેશન મારો તો બિહારની જનતા ઉપર બાસઠ હજાર કરોડ રૂપિયાનો બોજો આવવાનો છે.
હમ હમ એ એ સ્વાભાવિક છે. એ તો તમે એને જો સમજવું હોય ને તો આપણે સુરતમાં જ્યારે કેબલ સ્ટે બ્રિજ બન્યા ત્યારે કંઈક સિત્તેર પંચોતેર કરોડનું એક ટેન્ડર હતું ફક્ત.
હમ
આજથી જ્યારે ટેન્ડર બહાર પડ્યું ત્યારે એ ધીરે ધીરે એને ડેવિએશન કરી કરી કરીને એ લગભગ અઢીસો ત્રણસો કરોડે પહોંચી ગયો.
ઓહો.
એટલે આ એક પદ્ધતિ તમે નીચા લેવલમાંથી બી તમને કમ્પેર કરતા તમને ફાવે છે. પંચોતેર કરોડનો ટેન્ડર હતું એ ત્રણસો કરોડે પહોંચ્યા હોય તો આ માની લો પચીસ હજાર કરોડનો એક પ્રોજેક્ટ છે, એ એક લાખ કરોડે કે બે લાખ કરોડ પહોંચવામાં કોઈ અટકાવતું નથી અને કોઈ એના બાધા પણ નથી નડતો એમાં.
હમ રાઈટ. હમણાં જ એક વિડીયો મેં જોયો, એમાં બધું કેલ્ક્યુલેશન હતું કે સરેરાશ ભારતીય નાગરિકના ખિસ્સામાંથી પર હેડ રોજના બસો પંચોતેર રૂપિયા અંદાજે આ પ્રકારના વધારાના જાય છે, બધા ક્ષેત્રોના ભેગા કરો તો.
જી જી
હવે પર હેડ એટલે પરિવારમાં ચાર સભ્યો હોય તો તમારે બસો રૂપિયા લેખે ગણો, આઠસો રૂપિયા પર ડે.
હમ પર ડે જાય છે.
મતલબ આપણે અનનેસેસરી સરકારને ચૂકવી રહ્યા છે અને એ પૈસા એકચ્યુઅલ સરકારને જાય એમાંય વાંધો નથી, સરકાર પાસેથી આપણને રિટર્નમાં કંઈક તો મળવું જોઈએ.
હમ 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 હમ
સારા રોડ રસ્તા મળવા જોઈએ, સારી સુવિધા મળવી જોઈએ, બસો મળવી જોઈએ સારી.
હમ હમ
કંઈ મળતું જ નથી આપણને. મળે છે મતલબ લાલ પિચકારી મારેલા રોડ, ખાડાવાળા રોડ.
હમ હા, એટલે સરકારમાંથી યુઝર ફી સિવાય કોઈ વસ્તુ હાલમાં જનતાને મળતું હોય તો એક તો મુફ્ત અનાજ છે, બાકી કોઈ વસ્તુ યુઝર ફી વગર મળતું નથી. રોડ તમે યુઝ કરો તો ટોલ ટેક્સ તમે ચૂકવો છો અને ઇલેક્ટ્રિસિટી તમે યુઝ કરો તો એનું જે બિલ તમે ચૂકવો છો, ઇન્ટરનેટ હોય કે અન્ય કોઈ પણ વસ્તુ તમે યુઝ કરો તો પે એન્ડ યુઝ છે તમારે દરેક વસ્તુ, બરાબર.
હમ હમ
તો એની ઉપરાંત તો આપણે ટેક્સ પણ ભરીએ છીએ.
હમ
એ જે ટેક્સ ભરીએ છીએ એ મંત્રીઓ, મિનિસ્ટરો, મુખ્યમંત્રીઓ, વડાપ્રધાનો, અન્ય લોકોને વર્લ્ડ ટૂર કરવા માટે અથવા એનો જે ફ્રેમ જે ચમકાવવા માટે એ બધા એની અંદર એને પૈસાની જરૂરિયાત હોય એટલે એની અંદર વપરાય છે.
હમ હમ વપરાય.
બાકી તમે ડીઝલ ભરો તો ડીઝલમાં તમે આશરે ચાલીસ ટકા પચાસ ટકા સુધી તમે ટેક્સ ચૂકવો છો. એટલે દરેક વસ્તુ તમે યુઝ યુઝ કરો છો એના અગેન્સ્ટમાં તમે પે તો કરો જ છો, એટલે ઉપરથી આ ટેક્સ પણ આપણે તમે આપીએ છીએ.
હમ રાઈટ.
એટલે એ બધું તમે સવાલ પૂછો તો તમે દેશદ્રોહી તરીકે તમને ચિતરવામાં આવે, એટલે લોકો સવાલ કરવામાંથી પણ એટલા માટે ડરે છે.
હમ આપે છે ચિતરવામાં આવે. રાઈટ. અચ્છા સાહેબ, આપણે એક વસ્તુ ખાસ, તમે તો આ બધું બહુ રિસર્ચ કર્યું છે સ્માર્ટ મીટરને લગતું. દિલ્હીમાં કેજરીવાલની સરકાર જ્યારે હતી તો ફ્રીમાં મિનિમમ કંઈક દોઢસો બસો યુનિટ આપતા હતા, તો એ લોકો આપી શકતા હતા એ વસ્તુ.
હમ હમ હમ
તો એ જ મોડેલ ગુજરાતમાં ઇમ્પ્લિમેન્ટ ના થઈ શકે?
ના, ગુજરાતમાં આ ઇમ્પ્લિમેન્ટ કરવા માટે વસ્તુ એવું છે, ગુજરાતમાં જનતાને જરૂર નથી. આમ જોવા જઈએ તો ગુજરાતમાં બધા સુખી માણસો છે, એટલે કોઈ ગરીબી નથી ને કશું નથી. અને સો યુનિટ તમને મફતમાં આપે એવું કોઈ પાર્ટી કદાચ જાહેરાત કરે તો એને રેવડીના નામે, એને કાપવાની આપણે વાતો કરતા હોય છે.
હમ
અને કદાચ માની લ્યો એજ્યુકેશન ફ્રી આપવાનું અથવા સારી ક્વોલિટીની એજ્યુકેશન આપવાની કદાચ કોઈ પાર્ટી વાત કરે તો પણ આપણે એને નકારી દેતા દેવામાં આવતા હોય છે, ભાઈ તમે ત્યાં તો તમે શું કરો છો બધાને ખબર છે.
હમ
તો આ પ્રમાણે લોકોને જનતાને જરૂર નથી ગુજરાતમાં, એટલા માટે ગુજરાતમાં કોઈ ઓફર પણ નથી આપતા. ભાજપ સરકાર હોય તો પણ કોઈ ઓફર નથી.
હમ
હવે એની જગ્યા પર તમે બીજી જગ્યાએ જાઓ તો પાંચસો રૂપિયામાં તમને એલપીજીના બોટલ આપવા માટે વાયદો કરે છે, પણ ગુજરાતમાં હજાર રૂપિયામાં આપણે લેતા હોય છે. એની સાથે સાથે અન્ય કોઈ પણ જગ્યા પર તમે જુઓ તો મહિને અથવા વાર્ષિક તમને દસ હજાર રૂપિયા ખાતામાં પણ આપી શકે છે. અહીંયા તમને એની જગ્યા પર ચારસો કે પાંચસો રૂપિયા જ મળે છે તમને. હવે ત્યાં બહેનોને અન્ય અલગ અલગ સ્કીમો બનાવીને મહિને હજાર રૂપિયા, બારસો રૂપિયા અન્ય સ્ટેટોમાં ભાજપ સરકાર આપે છે, પણ અહીંયા કોઈને જરૂરત નથી.
હમ કોઈ પણ મળે.
એટલે તમે માંગો તો મળે એવું છે બધી વસ્તુ.
એકચ્યુઅલી સુરત છે, બરાબર, એમ કહેવાય કે સુરત તો આર્થિક રાજધાની કહેવાય ગુજરાતની, બટ સુરતમાં કેટલા એવા વિસ્તાર છે જ્યાં બિચારા એક રૂમમાં આખું પરિવાર રહી રહ્યો છે.
હા જી.
તો એવા તો લાખો લોકો છે કે જેની પરિવારની આવક પંદર હજાર વીસ હજાર છે, તો શું એ લોકોને સરકાર ન આપી શકે? કારણ કે એ લોકો ટેક્સ તો ચૂકવી જ રહ્યા છે જીએસટી ના રૂપમાં.
સરકાર તો આપી તો શકે છે, એ તો ઘણા બધા સરકારો કરીને બતાવ્યા પણ છે.
હમ
સરકાર લોકો માટે કઈ રીતે આપી શકાય છે, શું આપી શકે છે, બધું બતાવ્યું. પણ આપણે અહીંયા માંગણી નથી કરતા.
હમ
જ્યારે ગુજરાતમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, કદાચ એક ટાઈમના ખાવા માટેની ફાફા હોય, એ લોકો બી માંગણી કરતા જ નથી, તો પછી શેના માટે સરકાર આપે આપણને?
સાચી વાત. હું એક હમણાંનું જ ઉદાહરણ આપું. ઘણા બધા ભક્તો મળતા હોય છે મને, તો એમ કે કે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું સાહેબે. એટલે ભાઈ, પણ તું ગયો કે નહીં અયોધ્યા રામ મંદિરમાં?
હા.
કે હું તો નથી ગયો.
હમ.
તો તને ફાયદો શું થયો?
હા.
તું અહીંયા ગરીબીમાં જીવે છે, તને અહીંયા ખાવાના ફાફા છે, તને નોકરી નથી મળતી, ધંધો સારો નથી મળતો, ટેક્સ ચૂકવી રહ્યો છે, તને ખાલી રામ મંદિર ત્યાં બનાવી દીધું એમાં તને શું ફાયદો થયો?
હમ. હમ.
તો આ વસ્તુ સમજતી જ નથી પબ્લિક, ખોટી મેન્ટાલિટી ઘુસાડી દીધી છે.
હા. હા, એટલે એ ધર્મ બચાવવા માટેનું અભિયાન અંતર્ગત આ બધું આવે છે. એટલે ભલે મંદિર બી હોવું જોઈએ, મસ્જિદ બી હોવું જોઈએ, ચર્ચ બી હોવું જોઈએ, સ્કૂલ બી હોવું જોઈએ, બધું એના લેવલ ઉપર જે કંઈ આપણે બંધારણની અંદર જોગવાઈ મૂકેલું છે એ જોગવાઈ મુજબ દરેક વસ્તુ દરેક જગ્યા ઉપર હોવું જોઈએ, એમાં કોઈ ના નથી પાડતો.
હમ
પણ હાલમાં ધર્મ ખતરામાં છે, એટલે આપણે ધર્મ બચાવવા માટે ઘણા બધા આવી રીતે મંદિરો બનાવવું પડે અને મસ્જિદો તોડવું પડે, ખોદવું પડે, તો ધર્મ બચે.
હમણાં જ હું એક વિડીયો સાંભળતો સાંભળતો આવતો હતો. દિલીપભાઈ પટેલ બહુ વરિષ્ઠ પત્રકાર છે આપણા અમદાવાદના, એમણે એક વિડીયો બતાવ્યો જેમાં બતાવ્યું છે કે એકસો ને બાર મંદિર ગુજરાતમાં મંદિર નરેન્દ્ર મોદીના સમયમાં તોડી નાખવામાં આવે.
જી જી. હમ. જી.
હવે તમે વિચારો, તમે ત્યાં મંદિર બનાવ્યું છે, અહીંનો લોકલ વ્યક્તિ તો એ મંદિરે જઈ નથી શકવાનો.
હમ. હમ.
તો મંદિરની ખરેખર જરૂર દરેક વિસ્તારમાં છે.
હમ.
તમારે નાનું નાનું મંદિર દરેક એક વિસ્તારમાં બનાવવું જોઈએ કે ત્યાં બાળ સભા થાય, લોકો જઈને સંસ્કાર શીખે.
જી. હમ.
પણ એની જગ્યાએ તમે અયોધ્યા બનાવી દીધું. હવે બિચારો ગરીબ માણસ અયોધ્યા સંસ્કાર લેવા કેવી રીતે જશે? આ બી એક મોટી સમસ્યા છે.
હા, એના એના માટે દિલ્હી સરકાર અને અન્ય કોઈ સરકાર પણ આવી રીતે યોજના બનાવવામાં આવેલો હતો, ભાઈ અમે તમને લઈ જશું મંદિરોમાં દર્શન કરવા માટે, સરકાર ખર્ચો કરશે અને તમને લઈ જશે.
હમ
પણ હવે એ એવી તો બુદ્ધિ તો અહીંયા બીજા કોઈ સરકારમાં તો આવતું જ નથી. કે બીજા કોઈ સરકાર એવી બુદ્ધિ બતાવતી પણ નથી, ભાઈ ચલો હવે અયોધ્યા માટેનું આ ટ્રેન ફ્રી કરીએ છીએ, બરાબર, મહિનામાં એક દિવસ ફિક્સ કરી દો, એક ટ્રેન ફ્રી કરી દો અથવા એક બસને સુવિધા કરી દો, તો લોકો કદાચ જો ના જઈ શકતા હોય, ગરીબ લોકો હોય, એ લોકો જઈ શકે, એનું સુવિધા ઉઠાવી શકે.
બોલો. હમ
પણ એવું તો આપણે અહીંયા કરવાની જરૂર નથી. મેં તમને કીધું એ જ, અહીંયા જરૂર જ નથી.
હમ
આપણે બધે એકદમ સક્ષમ છે, એટલે આપણે આપણી રીતે કરી શકે એવું અત્યારે બધાને માનસિકતા છે.
હમ
એટલે માંગે તો મળે એવું છે, બાકી કોઈ માંગતા નથી એટલે કોઈ વસ્તુ મળતું નથી.
બરાબર. ના, આ જનતાને બી જણાવી દઉં, એક મહિના ઉપર થઈ ગયું નવી કેબિનેટ બન્યાને, હજુ સુધી એ કેબિનેટના મંત્રીઓને પીએ કે પીએસ ફળવાયા નથી સાહેબ.
જી, ઓકે,
કોઈ પ્રકારની કામગીરી હજુ ગાંધીનગરમાં ચાલુ થઈ નથી નવા મંત્રીઓની.
હમ
એટલે આ જસ્ટ પેલું કહેવાય ને કે આ ઈચ્છા શક્તિનો અભાવ, તમને મૂર્ખ બનાવવા માટે નવું કેબિનેટ મંત્રીમંડળ બનાવી દીધું, રીલો બનાવી દીધી, બધું થઈ ગયું, પણ હજુ પણ એ મંત્રીમંડળના કોઈ મંત્રીએ કામ શરૂ કર્યું નથી, કારણ કે એમને સમજ જ નથી પડતી કે ચાલુ ક્યાંથી કરવું.
બરાબર, બનાવી, હમ
પીએ નથી એમની પાસે, પીએસ નથી.
હમ
ભલે એન્જિનિયર હોય કે ડોક્ટર હોય, જ્યારે મંત્રી બને છે એટલે એ વિભાગ માટે એનું જ્ઞાન શૂન્ય જ કહેવાય, એ અભણ જ કહેવાય એ વિભાગ માટે.
હમ બરાબર, હમ
એટલે ત્યાં ડિગ્રીનું કોઈ મહત્વ જ નથી. તમે ભલે તમે ડોક્ટરને બેસાડી દીધું હોય, પણ એને નોલેજ જ નથી આખો વિભાગ કેવી રીતે ચલાવવો.
નથી, હમ હમ
તો આ બી બહુ મોટી સમસ્યા. મને હમણાં બે દિવસ પર જ જાણકારી મળી ત્યાંથી કે હજુ પીએસ પીએસ જ નક્કી નથી થયા લોકોના પીએ, તો ચાલુ ક્યાંથી થશે કામ?
ઓકે, અચ્છા.
હજુ તો ક્યારે થશે ભગવાન જાણે.
એટલે જનતાના જનતાના કામ હવે ક્યારે થશે અને કઈ રીતે સકારાત્મક આગળ કામ વધશે એ બધું કોઈ નક્કી નથી.
હા,
ટૂંકમાં એવું અત્યારે તમારું આ વસ્તુ પર કહેવું છે. હોઈ શકે છે, બની શકે છે આ વસ્તુ.
ના, એટલે બહુ સરસ જાણકારી આપણને સાહેબે આપી સ્માર્ટ મીટરને લગતી. તો ફરી વખત આપણે આવી જ કોઈ આરટીઆઈને લગતી કોઈ સારી માહિતી જ્યારે સાહેબ કાઢશે તો ફરીથી સાહેબને લઈને આવશું અને આ વિગતને આપણે આગળ વધારશું આ એપિસોડની એમની સાથેના. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.